રાજભવન મિટિંગ હતી. રાજ્યપાલે મને બોલાવ્યો, મુખ્યમંત્રી આપણા કૃષિ મંત્રીની હાજરીને, કે हमारा રતિલાલજી હે વો ઇતના દસ બારહ લાખ પ્રોડક્શન લે રહે. તો મને બોલાવ્યો સાહેબ કે આપ બતાવો આપણા મુખ્યમંત્રી સાહેબ ભૂપેન્દ્ર પટેલ સાહેબને, કૃષિ મંત્રી સાહેબને, રાઘવજીભાઈને.
બરાબર
તો હું એ ઉત્સાહમાં હતો, એટલે મેં સાહેબને કીધું મેં તો ઇતના તો લેવો, મેરા ટાર્ગેટ હે પચાસ લાખ રૂપિયા.
બરાબર
તો બધા જ આખી સભા હતી, અચંબામાં આવી ગઈ. પ્રાકૃતિક ખેતી કરીએ પૂરેપૂરા આપણે પાંચે પાંચ એના આયામો આપણે એના ક્લિયર કરીએ, બધા જ આયામો પૂરા કરીએ અને પ્રાકૃતિક ખેતીના મોડલ ઊભું કરીએ આપણે, તો ફૂટે પચીસ રૂપિયા. હું કહું હવે વીઘે ને એકરે એટલા મળશે એની કઈ જમાના ગયા. કારણ વાયલું જનરેશન અત્યારે ખેતી ઓછી થતી જાય છે, ફૂડ આપણા કને વીઘા ઓછા થતા જાય, વીઘાના આંકડા દેશો નહીં માને. હવે વાયલા પેઢીને આપણે ખેતીમાં લઈ આવી હશે તો પચીસ રૂપિયા ફૂટે મળશે. ગયા વર્ષે ટામેટાનું મેં ટામેટા વાવ્યા હતા, એક રૂપિયા કિલો લેવા કોઈ તૈયાર નહોતું, બરોબર. તો અમે શું કર્યું, ખર્ચો તો કાઢવો પડશે, કંઈક તો કરવું પડશે. અમે સોસ બનાવ્યો. આજે અમે દોઢસો રૂપિયા કિલો સોસ ધોમ વેચીએ છીએ. છે વેપારી, તમે એક દુકાનમાં તમે જોતા હશો, મેં આખું મારી મેં ડિઝાઇન બનાવેલી છે લોકોને સમજાવવા માટે. તમારે ત્યાં સમજી લો કોઈ મલ્ટિપલ આપણી દુકાન હોય આપણી કરિયાણાની, તો દરરોજના જે ગ્રાહક આવતા હોય એ વેપારી પોતાના નજીક રાખે એમ, બરોબર છે.
બરાબર.
પછી મહિને ગ્રાહક આવતા હોય થોડોક એને ઊભા થઈને વસ્તુ લેવા જવું પડે, એટલું દૂર રાખતો હોય. ત્રણેય મહિને ગ્રાહક આવતો હોય થોડુંક એક સીડી જોઈએ કે ટેબલ જોઈએ લેવા માટે થઈને, બરોબર છે. બાર મહિને કે છ મહિને ગ્રાહક આવતો હોય છેટ એનાથી ઉપર ટોપમાં રાખતો હોય વેપારી, બરોબર છે. તો આપણો આ શોરૂમ છે, આ શાકભાજી દરરોજ આવતી હોય એટલે નીચે રહે. બાર મહિને એકવાર ખારેક આવીને ઉપર જતા દીધી આપણે, એને સીડી લઈને ચડવું પડશે બાર મહિને લેવા માટે થઈને. આ જામફળ છ મહિના વાળી છે તો આપણે હાથે ઊભા થઈને તોડવા જવી પડશે. આપણે આપણે ખેતીને વેપાર તરીકે જ લેવી પડશે, આપણે ઉદ્યોગ તરીકે લેવી પડશે. આપણે આ આ શોરૂમ જ છે ને આપણો. રતિલાલભાઈ ગુણાતીપુર ગામના જો દસ સે બાર લાખ રૂપિયા ઇન્કમ લે રહે હૈ. આખું રાજ્યપાલની ઘણા બધા સ્પીચ સાંભળી હશે કદાચ, બરોબર છે. હમણાં એને વાયરલ કર્યો છે મારો આખા ફાર્મનો, અને રાજ્યપાલ ફાર્મ આપણા ત્રણ વખત ફાર્મ વિઝિટ કરી ગયા સાહેબ અહીંયા અહીંયા. હવે આપણે જે દસથી બાર લાખ રૂપિયાની આવકની વાત કરીએ છીએ, બરોબર છે. હું એક એકરનું કહું છું, વીઘો નહીં. પછી વીઘો તમે તમારો જે આવો તો નાના મોટા, કારણ કે સૌરાષ્ટ્રમાં અઢી એક વીઘે એકર થાય અને અહીંયા આપણે પોણા બે વીઘા ઉત્તર ગુજરાતની અંદર. તો અમારો મેઇન ક્રોપ છે આ જે અંદર ખારેક છે અંદર, અત્યારે આ ક્રોપની અંદર મેઇન ક્રોપ ખારેક છે, બરોબર છે.
મેન ક્રોપ ખારેક
એ ઝાડની અંદર ઓછામાં ઓછો અમારો છે ને અઢીસો કિલો ખારેકની માલ આવે છે, કિલો અઢીસો ત્રણસો કિલો માલ એક છોડની અંદર, બરોબર છે.
એક છોડે
તમારે ત્યાં ખારેક શું ભાવ મળે છે તમને?
સો રૂપિયા કિલો, એસી રૂપિયા કે સો રૂપિયા.
સો રૂપિયા વેચે છે રે.
બસ સો રૂપિયા છે, પણ હું કહું આપણા નસીબ માઠા છે, આપણે ત્રીસ રૂપિયા જ પકડવાની છે. કેટલા?
ત્રીસ
ત્રીસ રૂપિયા ખારેક આપણે પકડીએ કિલોના, તો અ, અઢીસો કિલો કેટલા રૂપિયા થયા?
અઢીસો કિલો,
સાડા સાત હજાર રૂપિયાનું એક ઝાડવું થયું, બરોબર છે?
એક જાડું
એવા એક એકરમાં પચાસ ઝાડવા આવે છે.
પચાસ ગુણ્યા
નવ મીટર બાય નવ મીટર વાવેતર છે સર, બાગા બરોબર છે?
નવ બાય નવ, સત્યાવીસ બાય સત્યાવીસ.
સાત લાખ પંચોતેર, ત્રણ લાખ પંચોતેર,
એટલે જે બાગાયત ખાતાની સબસિડી મળે છે, એટલે નવ મીટર બાય નવ મીટર એનો નોર્મ્સ પ્રમાણે આપણે વાવેતર કરેલું છે. એટલે પચાસ ઝાડવા એક એકરમાં આવશે.
ત્રણ લાખ પંચોતેર હજાર રૂપિયા.
એક એકર કેટલાનો થયો?
ત્રણ લાખ પંચોતેર હજાર.
કિલો ત્રીસ રૂપિયા ભાવ મળે ને,
ત્રીસ રૂપિયા તો મળે આપણે હોલસેલમાં, ત્રીસે મળે
પચીસ થી ત્રીસ રૂપિયા હોલસેલની અંદર, બરોબર? આ કોઈ પ્રાકૃતિક કે ઓર્ગેનિક તરીકે વેચવા નથી કહેતો, આપણે અહીંયાથી ઉત્પાદન કરીને લોકલ માર્કેટ વેચવાની વાત કરું છું, બરોબર?
હોલસેલમાં. વાત લોકલ માર્કેટની વાત આવી.
સો રૂપિયા મળે તો ક્યાંય જતા રહીએ આપણે, બરોબર છે?
આ તો તી
આ વસ્તુ થઈ ગઈ, બરોબર છે? હવે એનાથી સાઈડમાં તમે દસ ફૂટ આ બાજુ, આ ત્રીસ ફૂટનું અંતર છે બે ખારેક વચ્ચે, લાઈનો વચ્ચે ત્રીસ ફૂટ, દસ ફૂટ આ બાજુ, દસ ફૂટ ઓલી બાજુ, આમ ચાર ચાર પાંચ પાંચ ફૂટનું જામફળીનું આ વાવેતર છે, બરોબર છે? આ જામફળ એક એકર હજાર છોડવા છે, એક એક હાઈ ડેન્સિટી ઉપર છે. તો એક છોડવા, હા, તો એક છોડવાની અંદર અમે વર્ષ દરમિયાન અમે એપ્રિલ વર્ષ સુધી એપ્રિલમાં કટિંગ મારીએ, આને બધું હાર્ડ કટિંગ થઈ જાય બધું, તો વીસ કિલો માલ અમારે એવરેજ બેસે છે હોય, પંદરથી વીસ કિલો માલ, બરોબર?
પાંચ ફૂટે આવે છે એક છોડ.
હવે વીસ કિલો મારે માલ લેવો હોય ઝાડની અંદર, આની અંદર તમે કદાચ જાળીવાળા બજારમાં તમે ફ્રૂટ જામફળ જોયા હશે, પિંક કલરના આવે, તો બે એવરેજ બજારમાં અઢીસો ત્રણસો ગ્રામ ચારસો ગ્રામ સુધી આપણે બજારમાં જોતા આવીએ છીએ, બરોબર છે? આપણે અઢીસો ગ્રામ આવે, અઢીસો ગ્રામ પ્લસ જ સાઈઝ થાય છે બધી. અઢીસો ગ્રામ હોય તો તમારા સિત્તેર એંસી નંગ ફ્રૂટ લાગી જાય આખા વર્ષ દરમિયાન આમાં, તો આપણે વીસ કિલો માલ બેસી જાય. એંસી નંગ હોય, અઢીસો ગ્રામ ફ્રૂટ હોય તો વીસ કિલો માલ બેસી ગયો, બરોબર? તમે અત્યારે આમાં હમણાં બેગિંગ મારું હમણાં થવાનું છે, આગળ બેગિંગ ચાલુ છે અત્યારે, તમે ખાલી અત્યારે જોઈ લેજો, પેલું જ બેગિંગ અત્યારે કેટલું થાય છે હજી કે, બરોબર છે?
ચાલુ થઈ ગયું. થયું થયું પંદર વીસ વીસ તો લગાઈ ગયો.
હજી કેટલું એમાં તમે ફ્લાવરિંગ છે અત્યારે. હું છે ચોથા મહિના સુધી આખા વર્ષ દરમિયાન આપણે પંદરથી વીસ કિલો માલ ઉત્પાદન આવે, બરોબર? ને શું ભાવ મળે જામફળના આપને?
આજે પેલા હતા પચાસ રૂપિયા કિલો.
પચાસ રૂપિયા, પચાસ રૂપિયા
આજે આપણે લીધો
હા, તો એમને
લીધા ને?
બજારમાં
સો રૂપિયા, સો રૂપિયા કિલો.
હા, સો રૂપિયા,
બરોબર?
એ તો ફેરી હાલ.
પણ આ પણ આપણે ત્રીસ રૂપિયા જ પકડવાના,
એ તો ફેરિયા વેપાર, ત્રીસ રૂપિયા જ પકડવાના. એના આપણો હોલસેલ ભાવ જ હેડવાનો.
બરોબર છે? કેટલા કેટલું ઉત્પાદન આવ્યું?
સો લાખ.
કેમ યોગ્ય લાગેલું? એ કોઈને જો ડાઉટ તો બાજી કહેજો અત્યારે.
ના ના, સાચું સાચું.
હે છોડવા છોડવા ગણી લેવાના ઉત્પાદન તમને કહું છું, આ પ્લોટમાં અત્યારે બેગિંગ હમણાં કરવાનું છે, આગળ હજી પંદર દિવસ પછી આવશે, આગળ ચાલુ જ છે બીજા પ્લોટની અંદર.
યોગ એટલે સો લાખ નું હા, ચાર લાખ નું પેલું ત્રણ પંચોતેર નવ પંચોતેર થયું.
નવ
બરોબર છે. તો વીઘો કેટલાનો તમારે થયો?
નવ પંચોતેર થી બે
નવ પંચોતેર.
આ આ આ આ થઈ ગયું છે, બરોબર છે.
હાલ અત્યારે બે પંચોતેર.
હવે આ ત્રીસ ફૂટ આપણે આમ લીધું છે, બરોબર છે. આ રો ટુ રોમાં મેં શું કર્યું છે, બે કેળા લીધા,
હા, બે
બરોબર. એટલે પચાસ છોડવા છે, એટલે પચાસ છોડવા પાછળ એક છોડવા પાછળ બે કેળા છે, એટલે તમારે સો છોડવા કેળાના છે એકરમાં, બરોબર છે.
એકરમાં.
હવે એ છોડવા આપણે કેળા ઘણા બધા ચાલીસ ચાલીસ કિલો લૂમ ને પચીસ કિલોની લૂમ ને ત્રીસ કિલોના આપણે બધા બગીચા જોતા હોય, નીચે ટેકા આપે, વાંસના અલગ અલગ ખર્ચા કરે. અમે શું આ ત્રણ વર્ષ પહેલા મેં વાવી દીધું છે, આમાં ત્રણ ચાર વર્ષ થયા, એ પીલા ફૂટે જ જાય છે, ફૂટે જ જાય છે. ચાર નીકળે, પાંચ નીકળે, ત્રણ નીકળે, જે નીકળ્યું આપણે કાપવાનો જ નહીં. હું કહું અમારે શું છે, આઠ કિલો, નવ કિલો, દસ કિલોની લૂમ ભલે ત્રણ ત્રણ ચાર ચાર નીકળે, નાની લૂમો નીકળે બધી, બરોબર છે.
નાની ઉંમર
ઓલા કટિંગ કરીને એકમાં મોટો સ્ટમ્પ લે, આપણે બધામાં ભલે ને કહું પાંચ થી આઠ કિલો લૂમ આવી, તો ચાર છોડામાં તમારે આઠ દસ કિલો તો તમારે ત્રીસ પત્રીસ કિલો થઈ જવાનું છે.
એકમાં લે મણ મણ બરોબર.
આખું વર્ષ દરમિયાન હું પચીસ કિલો એક માલ પકડું છું બધા થળિયાના થઈને. એવો બે છે,
હમ હમ
પચાસ કિલો.
પચાસ કિલો થઈ ગયું, બરોબર.
હા, પચીસો.
હવે
પચીસો કિલો થયું.
હમ પચીસો.
પચીસો કિલો થઈ ગયું. હું કેળા કોઈ દિવસ પકાવીને વેચતો જ નથી, કાચે કાચા કેળા શાકમાં જતા રહે, બરોબર. પ્રાકૃતિક તરીકે હું કોઈ દી કાંઈ વસ્તુ વેચતો જ નથી, બરોબર છે. કાચા વેચે કે અમારા દસથી પંદર રૂપિયા કિલો કાચા કેળા આરામથી વેચાઈ જાય, પંદર રૂપિયા એમ શાકની અંદર.
સાડત્રીસ હજાર પાંચસો.
તો પચીસો ગુલ્યા તમે પંદર કરો,
સાડત્રીસ હજાર પાંચસો થયા કેળાના મળે.
આ કેળાના મળ્યા થાય, મળે કે ને, બરોબર યોગ્ય છે ને?
હા, યોગ્ય.
આપણે કોઈ પ્રાકૃતિકના ઊંચા ભાવ બતાવતા જ નથી, કારણ કે આપણે હજી એ વેચવાની વાર છે, આપણે હજી વાર છે એમને પ્રાકૃતિક માલ વેચવાની આપણી વાર છે. ભલે અમુક લોકો વેચતા હશે, આપણે હજી આમ સમુદાયને જ્યારે વેચવાની હજી સમય બે હજાર ત્રીસ છે, તમને કીધું. પછી મેં ચાર પપૈયા લગાડ્યા, જુઓ અત્યારે એ પપૈયાનું અમારે ત્રીજું સાયકલ ચાલુ છે. હવે કેટલા સાય બે સાયકલ પહેલા પૂરા થઈ ગયા, અત્યારે નવા હમણાં રોપશું આ આવતી ફેબ્રુઆરીની અંદર.
કે દેખાય છે.
તો આખું અમે દોઢ વર્ષની સાયકલ પકડતા આવીએ પપૈયાની, તો એક પપૈયાની અંદર ઓછામાં ઓછું પચાસ કિલો માલ અમને એવરેજ બેસી જાય છે, કોઈ પણ ખર્ચા.
કેટલા કેટલા છોડ આવે એકરમાં?
ચાર છોડવા, એક ઝાડ એક એક ઝાડ પાછળ ચાર છોડવા છે, ચાર
એક ગેપમાં ચાર, એટલે પચાસ ગેપ છે આપણા.
એક એક એકરમાં હો સો
પચાસ
બસો આવે ને?
છોડવા, બસો છોડ
હા બસો છોડવા, બરોબર.
બસો.
પાંચ ચોક વીસ, બસો છોડવા થઈ ગયા.
બસો છોડવા થઈ ગયા.
એક છોડવામાં પચાસ કિલો માલ તમે એવરેજ પકડો દોઢ વર્ષની સાયકલની અંદર,
દસ હજાર કિલો, દસ હજાર કિલો,
એક હજાર કિલો થયો, દસ હજાર કિલો થયું.
બરોબર છે, બરોબર. હવે એ પપૈયા અમે હમણાં ચાલીસ રૂપિયા કિલો જાય છે, એવરેજ પાંચ રૂપિયા કરીને ચાલીસ રૂપિયા કિલો પપૈયા આ વર્ષનો અમારો એવરેજ આવ્યું છે, બરોબર છે.
ત્રીસ કિલો તો ખરા,
હે વીસ રૂપિયા, પંદરથી વીસ રૂપિયા ભાવ પકડો એવરેજ
વીસ રૂપિયા વાળો કિલોના બે
સરેરાશ.
બે લાખ રૂપિયા.
લાખ રૂપિયા થયા.
આ પપૈયાને આપણે અંદરથી મળે છે.
હમ
ક્લિયર,
હમ
કે બે લાખ થયા
બરોબર ને? દેખાય તમે ફ્રૂટિંગ અત્યારે, બરોબર છે.
દેખાય
નીચેથી ફ્રૂટિંગ લાગતું ઉપર પહોંચે, અમુક છોડા પછી ઢળી પડે, અમુક ટાઈમ ભાંગતા હોય, વળી શું અધકચરો એક સાયકલ પૂરું થાય પછી નવું લગાડતા હોય અમે પાછું. આવતી છે અમે જાન્યુઆરી ફેબ્રુઆરી પાછો બીજો આખો નવો ક્રોપ આવશે. આ આ પપૈયાને મળ્યા.
મળે.
ખ્યાલ આટલું ક્લિયર થઈ ગયું. પછી આનું જેટલું કટિંગ છે, ફળા છે, બધું અહીંયા કને તેરા તુજકો અર્પણ.
હમ
તમે જમીનમાં અત્યારે છ છ ઇંચનો ડળ છે, પણ આવતી જેનું તમે આવો ને તો પાછું બધું ડાયલ્યુટ છે, વળી પાછું નવો
હાઈ ડેન્સિટી કહેવાય એક મોડલ.
હાઈ ડેન્સિટી.
આમાં કોઈ થોડું પ્રોબ્લેમ આવે કે વિકાસ થવામાં એવું કંઈ?
હમ અને કટિંગ કરી દે છે.
કોઈ જો આને કટિંગ થઈ જાય, બધું કટિંગ થાય એને, બરોબર. કોઈ તમે દેખાય જતા તમને પ્રોબ્લેમ વગર, બરોબર. હમણાં આંબાને અમે કટિંગ માર્યું છે, બરાબર. બાજુ જોઈએ આપણે તો આ આંબાજી છે, આ ત્રીસ ફૂટ છે, એની સેન્ટરમાં આંબા છે પંદર ફૂટે આંબા, પાંચ પાંચ ફૂટ હાઈ ડેન્સિટી છે આંબા.
બરાબર. હા,
તમે આંબાનું તમે બગીચો જોશો ને, અમારે બતાવો ભાઈ, અમારે આખી લાઈન અત્યારે હમણાં સફાઈ કરવાની બાકી છે આની અંદર.
હમ હમ અરે
સફાઈ તો કરવી પડે ને ઓબાની સફાઈ કરવી.
હા, એટલે નિંદામાં અમે કરતા હોઈએ, આમાં અમારે પાક લેવો છે બીજો હમણાં પાછો કુબી ફ્લાવરનો, એટલે
હા, નિદામણ
અહીંયા લેશો.
એના વચ્ચે બસ
હા હા. હવે હવે અહીંયા તમે જુઓ,
આપણે ભાઈ
આ આંબાનું ઝાડ છે પાંચ પાંચ ફૂટે, બરોબર છે. વચ્ચે હમણાં પપૈયા લગાડે છે આગળમાં અમુક છે ને આ સાથે અંદર અંદર. તો આંબાનો મારો પ્લાનિંગ છે અત્યારે સાડા ચારસો છોડા છે આંબા એક એકરમાં, હાઈ ડેન્સિટી ઉપર છે.
એક કર્મ
આ આંબાને મારે પાંચ થી છ ફૂટ ઉપર કટિંગ કરીને મેન્ટેન કરવા છે, મેનેજ ઉપર જવા જ નથી દેવા. એક આંબાની અંદર મારે પચીસ કેરી જ લેવી છે. કેટલી?
પચીસ કે
પતી ગયા પતી ગયા.
પચીસ કેરી જ લેવી છે. અને કેરી બધી બેગિંગ કરવી છે અને કવર લગાડીને, એટલે ક્વોલિટી માલ બધો. એટલે દસ કિલો જ માલ આવે એવરેજ અમારો. એક ઝાડમાં દસ કિલો વધારે કેરી લેવી જ નથી આપણે. એટલે સાડા ચારસો ઝાડો એક એક ઝાડો એક એકરમાં છે,
હમ સાડા ચાર હજાર કિલો માલ થયો.
હમ પિસ્તાલીસ ચાર
સાડા ચાર હજાર કિલો માલ થયો.
બરોબર. એ મારે એવરેજ સો રૂપિયા જ માલ અમારો. અત્યારે હું દોઢસો રૂપિયા કિલો સેલ આઉટ છે મારું કેસર કેરીનું, પણ એવરેજ સો રૂપિયામાં આપણે પકડી ચાલીએ.
સો રૂપિયા ખરા, સાડા ચાર લાખ રૂપિયા
આ આપણે કેસર કેરીને મારે બે વર્ષ પછી મળવાના છે, બરોબર છે. ત્યાં સુધીમાં શું છે, આ હમણાં અત્યારે સફાઈ હમણાં જ કરશું. ઉનાળાનો અમે ચોળીનો પાક લીધો છે. તમે અરે આ જો ચોળી ઉભેલી છે, શું
ચોળી આવે ને, આ ચોળી દેખાય, દેખાય, ચોળી દેખાય, દેખાય.
સારી ચોડી રે
કે આ અહીંયા ચોળી, તમે ઊભા ને બેડમાં જો નળી હતી હમણાં હમણાં ખસેડામાં શું છે, નાનું રોટોવેટર, આ સાહેબ થોડાક લેબર મારે ઓછા આવ્યા છે, નાનું મિની રોટોવેટર મૂકવું છે.
હા, અહીંયા અહીંયા દેખાય. હા. હમ
એની અંદર હમણાં ગયા વર્ષે ચોળી હતી ઉનાળો આખો. ચોળી શું છે, જો ખારેકને યુરિયા બંધ છે, આને યુરિયા બંધ છે, આમાંને યુરિયા બંધ છે, તો નાઇટ્રોજન કંઈક જરૂર પડવાની છે ને, તો આ નીચે રૂટ ઝોન એક જ છે. હું ચોળી અહીંયા વાવું કે અહીંયા વાવું, ગમે ત્યાં નાઇટ્રોજન ફિક્સિંગ કરવાની છે વસ્તુને આપણે ઉત્પાદન આપવાનું છે. એટલે ચોળીનું ઉત્પાદન જે છે, પછી આમાં અત્યારે આ બધું સફાઈ કરી બે સાઈડ રોની અંદર કુબી લાગી છે. ગયા વર્ષે રીંગણ હતું, ટમેટા હતા, કુબી હતી, મકાઈ હતી. એ આપણે કાંઈ ગણતા નહીં, આપણું લેબર ખર્ચ કાઢે, બરોબર છે. આ રૂપિયા કેટલા છે આપણા,
ટોટલ ગણો
હમ હા હા
સોળ લાખ બાસઠ હજાર પાંચસો.
બરોબર છે.
હા
હું કહું સોળ લાખની અગિયાર બાર લાખ રૂપિયા
હા, તો એ કસીન ભાવ કરે આપણે.
પાંચ
કોક સમજી લો, કોક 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 સમજી લો, મારે અત્યારે પપૈયા ફેલ થઈ ગયા વચ્ચે, કોક કોઈ બી આપત્તિ આવવાની જ છે બધાને, તો આપણે દસ દસ ટકા આપણે એમાં લોસ કરી નાખીએ, બરોબર છે.
આબા ને આબા બધું સો સો ટકા ના ઉતરે. લોસ
પછી મેં તમને કીધું ને આપણે ફૂટ ઉપર, હવે એના તમે એક એકરે ફૂટ આપણા ચાલીસ હજાર ફૂટ છે, તેતાલીસ હજાર,
તેતાલીસ હજાર પાંચસો સાઠ.
ચાલીસ હજાર ફૂટ
બરોબર છે.
હા
એટલે તમારે પચીસ રૂપિયા થઈ ગયા. પચીસ પચીસ રૂપિયા એક ફૂટે આપણે જઈએ તો દસ લાખ રૂપિયા મળે થાય એકરના,
હા હા, દસ લાખ
હા
તો દસ લાખ ઉત્પાદન મળે જ છે.
થઈ ગયું.
તો વીઘે તમારું ચાલીએ, તમારું દસ રૂપિયા પચીસ રૂપિયા પ્રમાણે કરો. એટલે આપણે છોકરાઓને એવું કહે છે, પ્રાકૃતિક ખેતી કરવી હશે તો ફૂટે પચીસ રૂપિયા મળે છે.
હા
બિઝનેસમાં.
આ બિઝનેસ લાઈન કહેવાય.
પેલા લોકોને ખેંચવા માટે કે
ચોરસ ફૂટ કાઢે ને આપણો.
હા.
એમ નહીં, આ બધા આપણને કહેવા વાળા છે ને કે ખેતીમાં શું મળે છે, આ
એ પેલી ભમરી વાળી મળે.
હા.
પ્રાકૃતિક ખેતી કરીએ, પૂરેપૂરા આપણે પાંચે પાંચ એના આયામો આપણે એના ક્લિયર કરીએ,
ધંધો ના કરાય કે એના માટે
હા.
બધા જ આયામો પૂરા કરીએ અને પ્રાકૃતિક ખેતીના મોડલ ઊભું કરીએ આપણે, તો ફૂટે પચીસ રૂપિયા.
અને અમારે તો
હું કહું હવે વીઘે ને એકરે એટલા મળશે એની કંઈક જમાના ગયા. કારણ વાયલું જનરેશન અત્યારે ખેતી ઓછી થતી જાય છે, ફૂડ આપણા કને વીઘા ઓછા થતા જાય, વીઘાના આંકડા દેશો નહીં માને. હવે વાયલા પેઢીને આપણે ખેતીમાં લઈ આવી હશે તો પચીસ રૂપિયા ફૂટે મળશે પ્રાકૃતિક ખેતીને.
ડ્રેગન ફ્રૂટ ગણ્યા નહીં.
ડ્રેગન ફ્રૂટ તો ઘણા જ હજી અમે એવા ઘણા બધા અમારા ઘણું બધું અમારે ઘણું બધું અમારા હજી પાઇપલાઇનમાં છે.
નથી કરે
હા.
અહીંયા એક અમે હજી ફણસ આવે ને, ફણસ ફણ ફણસનો એક ઉપયોગ અમે ટ્રાયલ છે.
હા, ફણસ છે.
નાળિયેરીનો એક ઉપયોગ કરવા હમણાં લગાડશું. નાળિયેરીનો નવો અમે શું આમાં આનું ફીચર અમે બહુ હાઈટ જાય છે, ભવિષ્યમાં લેબર કોસ્ટ વધશે તો હમણાં અમે નાળિયેરીનું પ્લાનિંગ કરીએ. નાળિયેરી નીચે તે ઉતરશે, નાળિયેરી બે એક જ છે, તો હું નાળિયેરી લગાડવા જઈ રહ્યો છું અત્યારે જ.
હા.
એટલે આવનારા પાંચ આઠ વર્ષ પછી આનું હાઈટ બહુ જશે તો આ નેટ હાઉસનું ખાલી કામ કરશે.
હા, હા, એવું.
ખારેક નાળિયેરીને થોડુંક છાંયડો ભેજો હતા તો આ એનું એ કામ કરશે.
હા.
સ્તંભ મજબૂત છે તો અત્યારે નાળિયેર પાંચ વર્ષમાં બીજા ડેવલપ થઈ જશે, નાળિયેરની આવક ચાલુ થશે. એટલે સતત જંગલ છે ને, આની અંદર ટ્રેક્ટર જતું જ નથી. તમને દેખાય છે કે ટ્રેક્ટર જવાની જગ્યા બરોબર છે.
આ જમીન કેટલા વર્ષથી ખેડ્યા વગરની?
આ છેલ્લા પાંચ છ વર્ષ થઈ ગયા ને
અમરેશભાઈ કાકા.
નાનો રોટાવેટર મારતા હા,
એ ક્યારેક ક્યારેક મારી અમે. હા, એ આમાં
અને આ ભાઈ બે વર્ષ પછી આંબા તો મોટા થઈ જવાના.
હમ.
પછી તો આપું ના જાય.
પછી શું અમારું પ્લાનિંગ છે, મેં અત્યારે એવું વિચાર, આ આંબા જ્યારે છ ફૂટ ઉપર જશે ને ત્યારે જામફળને બેસાડશો. અત્યારે તમે જો વી દેખાય છે ને આમ, ત્યારે શું થશે ખબર? આ આ ઉપર જશે, આ આ વી દેખાય, બે વી થઈ જશે, ડબલ્યુ થઈ જશે આખું આમ આમ થઈ આમ થશે, ડબલ્યુ ટાઈપ આખું સીન આવશે. આ અત્યારે મેં એવું વિઝન દેખાય છે મને એમ કે આ ત્રણ ચાર વર્ષ પછી આવું થશે ત્યારે જામફળને દબાવશું આને,
બરાબર, દબાવશો.
હમ.
બરોબર છે. તો આ ટાઈપનું છે ને આપણે ઈંચે ઈંચનો ઉપયોગ.
હમ.
ધરતી માતા એમ નથી કે તમે મને કંઈક આપો તો હું તમને કંઈક આપીશ.
જામફળ રાખવાનો તો ખરો જ, પણ એને એ ક્રોપ નેચો રહે.
જામફળ રાખવા, હા દબાઈ, કઈ કટિંગ વાળી વેરાયટી છે,
હા, એ ક્રોપ નેચો રહે.
કટિંગ વાળી વેરાયટી છે.
બરોબર છે. અત્યારે તમે જો અહીંયા અમે ગમે તે કંઈક વાવશો ને તો ઘાસ ઉગ્યું છે એની જગ્યાએ તમે અત્યારે મેથી નાખો, મરચી નાખો, કંઈક તો તમને આપવાની જ છે, બરોબર છે.
હા.
આ આપણો શોરૂમ છે સમજી લો, એક એકર એક વીઘો તમારે છે ને, હું શોરૂમ તરીકે માનો. એક શોરૂમની અંદર કોઈ એવું છે કે આ બસ ખાલી ચોખા ભરીને બેસી ગયો હોય તો કેટલા વેપાર ગ્રાહક આવે? એક કરિયાણાનો શોરૂમ હોય, બરોબર છે, તો આપણે એની અંદર એક આઈટમ રાખીને બેસે કોઈ વેપારી તો કેટલા ગ્રાહક આવે?
હા.
જાજી આઈટમ તો જાજા ગ્રાહકો આવે.
પછી વેપારી તમે એક દુકાનમાં તમે જોતા હશો, મેં આખું મારી મેં ડિઝાઇન બનાવેલી છે લોકોને સમજાવવા માટે. તમારે ત્યાં સમજી લો કોઈ મલ્ટિપલ આપણી દુકાન હોય આપણી કરિયાણાની, તો દરરોજના જે ગ્રાહક આવતા હોય એ વેપારી પોતાના નજીક રાખે એમ, બરોબર છે.
બરાબર.
પછી મહિને ગ્રાહક આવતા હોય થોડોક એને ઊભા થઈને વસ્તુ લેવા જવું પડે, એટલું દૂર રાખતો હોય.
ત્રણેય મહિને ગ્રાહક આવતો હોય થોડુંક એક સીડી જોઈએ કે ટેબલ જોઈએ લેવા માટે થઈને, બરોબર છે. બાર મહિને કે છ મહિને ગ્રાહક આવતો હોય છે એનાથી ઉપર ટોપમાં રાખતો હોય વેપારી, બરોબર છે. તો આપણો આ શોરૂમ છે, આ શાકભાજી દરરોજ આવતી હોય એટલે નીચે બાર મહિને એકવાર ખારેક આવીને ઉપર જતા દીધી આપણે, એને સીડી લઈને ચડવું પડશે બાર મહિને લેવા માટે થઈને. આ જામફળ છ મહિના વાળી છે તો આપણે હાથેથી ઊભા થઈને તોડવા જવી પડશે. શાકભાજી નીચે છે, આપણે દરરોજ કેમ કે ઓલો દરરોજ મિરાજ વાળો ને તમાકુ વાળો ને આ તે દરરોજ એના કરે નીચે નીચે હાથેથી આમ વેપારી તમે જોજો ગલા ઉપર ને હાથમાં ત્યાં લે ભાઈ લાવ રૂપિયા.
સીધો હાથ મારે એટલે આવી જાય.
આ શાકભાજી એવી વસ્તુ છે આપણા કને, ભાઈ તોડ ને લાવ રૂપિયા દરરોજના. આ ટાઈપનું મારી મેં ડિઝાઇન બનાવેલી છે લોકો.
સાચી વાત.
પાણી કેવું હતું?
સો ટકા સાચી, સો ટકા સાચી.
હે પાણી મીઠું છે, સાચી વાત છે ને? તો આપણે આપણે ખેતીને વેપાર તરીકે જ લેવી પડશે, આપણે ઉદ્યોગ તરીકે લેવી પડશે. આપણે આ આ શોરૂમ જ છે ને આપણો, બરોબર?
શોરૂમ શોરૂમ
પછી આ એક આ ધારો કે તમે આટલા બધા છોડ વાયા તો આના પછી એ પ્રમાણે ખોરાક આપવો પડે ને?
જો જંગલમાં કોઈ ખોરાક આપવા જાય છે, એનો ખોરાક
પ્રકાર હે ને
આ ખોરાક જ છે, આ બધો ખોરાક જ
જો આ છે, તમે
ઓછો
છે.
કચરો જે છે, આચ્છા આચ્છાદન કોઈ વસ્તુ ઘન જીવામૃત અમે
આના સિવાય બીજું કોઈ નહીં.
દે
વર્ષમાં પેલા હવે અહીં નથી આપતા, મેક્સિમમ કચરો અને જીવામૃત, બરોબર?
હમ બી કોઈ નહીં.
પેસ્ટની કોઈ એમને જરૂર નથી પડતી છાંટવા માટે એની અંદર વસ્તુ. મેક્સિમમ તમે વસ્તુ કચરો જમીન જમીન માતા કીધી છે ને એને ઢાંકી રાખો, અન્નપૂર્ણા છે. ઘણા બધા આપણે તમારા જમીનનું કાર્બન બતાવો, લેબોરેટરી કરાવો, અત્યારે બધા દોર ધરતી માતાનું કીધી, આપણી માતા કીધી છે, માતાના ધાવણની કીધી લેબોરેટરી તમે કરાવી છે, એ આપણે બાળક માટે પૌષ્ટિક આહાર, એનું માતાનું ધાવણ છે, એનાથી કોઈ બીજી ન્યુટ્રન્સ કોઈ છે જ નહીં.
આપણે
કોઈ દવા જ નહીં.
તો ધરતી માતા અન્નપૂર્ણા જ છે. કોઈ બી પ્લાન્ટ આપો, એની જે સિસ્ટમ તમે આપી દો, એને જીવામૃત આપી દો, કચરો આપી દો, એનો ખોરાક છે એ. જી
આપણે જે આ ખારેક ખરી એની કોઈ મતલબ એવું ખરું કે આ જમીનમાં જ અનુકૂળ આવે?
ના, ખોરાક બધી જગ્યાએ થાય છે અત્યારે. અમે કચ્છમાં ઉપરથી હવે ઓમ થાક્યા છીએ વરસાદના કારણે, વરસાદ બહુ વધી ગયા એટલે થોડી અમને હાર્વેસ્ટિંગમાં તકલીફ પડે છે છેલ્લા બે ત્રણ વર્ષથી. પ્રોડક્શનમાં કાંઈ કમી નથી, પણ વરસાદ અમે જે અમે અમારો કચ્છનો પ્રદેશ એવો છે કે સૂકો મુલક હતો પહેલા, કે જે વર્ષે આઠ દસ ઇંચ વરસાદ માંડ આખી સિઝન થતો. હવે એની જગ્યાએ અત્યારે અહીંયા ચાલીસ પચાસ પચાસ ઇંચ વરસાદ કચ્છમાં થવા માંડી ગયો છે અત્યારે, બરોબર છે.
જંગલ થવા માંડ્યું એના કારણે.
તો અમને ઉપરથી માલ હાર્વેસ્ટિંગમાં તકલીફ પડવા માંડી છે છેલ્લા બે ચાર વર્ષથી. અમને પ્રોડક્શનમાં કોઈ ઘટી નથી, પણ એ વસ્તુ આપણે બીજી મેટર છે, પણ પ્રાકૃતિક ખેતીનું પ્રોડક્શનનો આપણો મેઇન બેઝ છે. હવે આપણા રાજ્યપાલ સાહેબ, મુખ્યમંત્રી સાહેબની હાજરીમાં એકવાર મેં છે, મને રાજ રાજભવન મિટિંગ હતી, રાજ્યપાલે મને બોલાવ્યો, મુખ્યમંત્રી આપણા કૃષિ મંત્રીની હાજરીને, કે અમારા રતિલાલજી હે વો ઇતના દસ બારહ લાખ પ્રોડક્શન લે રહે. તો મને બોલાવ્યો સાહેબ કે આપ બતાવો આપણા મુખ્યમંત્રી સાહેબ ભૂપેન્દ્ર પટેલ સાહેબને, કૃષિ મંત્રી સાહેબને, રાઘવજીભાઈને.
ના કરશું.
તો હું એ ઉત્સાહમાં હતો એટલે મેં સાહેબને કીધું મેં તો ઇતના તો લેવો, મેરા ટાર્ગેટ હે પચાસ લાખ રૂપિયા.
બરાબર.
તો બધા જ આખી સભા હતી, અચંબામાં આવી ગઈ પચાસ લાખ રૂપિયા ભાઈ એમને હવામાં ઠોકે છે.
રાજ્યપાલે હસવા માંડ્યા, બધા મુખ્યમંત્રી સાહેબને બધા મારા પર હસવા માંડ્યા કે આપને રાજ્યપાલ સાહેબ આપને તો બહુ સિક્સ લગા દિયા. मैं साहब ने मैंने सिक्स समझ सोच के लगाया, मैं आपको प्रूफ करके बता दूं, मेरा जो टारगेट है अभी मैंने जो गोल बनाया कि एक एकड़ पे पचास लाख रुपये मेरे को कमाना है, એમ કરી મેં વાત કરી સાહેબને. તો એ વાત એવી હતી કે આપણે ખારેક અત્યારે આપણે સાડા સાત હજાર રૂપિયા ઝાડ પકડ્યું છે, ત્રીસ રૂપિયા ભાવ પકડ્યા છે. હું આને વેલ્યુએશન, જો હવેનો જે સમય આવે છે વેલ્યુએશનનો, પ્રોસેસિંગનો, વેચતા શીખવું પડશે તો જ આપણે ખેતીમાં ટકવાના છીએ, બરોબર? હવે એ ખારેકનો હું જ્યુસ કાઢી નાખું અત્યારે, બરોબર? નેચરલી સુગર તરીકે જ્યુસ અત્યારે એટલો બધો એનું પ્રોસેસિંગમાં લોકોને ડેમો બનવા મળે છે, ટ્રાયલ ચાલુ છે. હવે ચારસો થી પાંચસો પાંચસો રૂપિયા લીટર એનો નેચરલી જ્યુસ વેચાય છે ખારેકનો, બરોબર છે? નેચરલી સુગર તરીકે. હવે આપણી ખારેક હું કહું અઢીસો રૂપિયા કિલો ગઈ જ્યુસમાં, જ્યુસ કાઢીને આપણે અઢીસો લીટર પેક કરીને ટીન બનાવીને જ્યુસ વેચીએ, અઢીસો ત્રણસો રૂપિયા લીટર.
બરાબર. હમ.
પછી એનો જે જ્યુસ કાઢી એનો ફાઈબર વધે ને, કચરો વધે, એ કચરો તો જેટલા પેલા પાન પરાગ ને ગુટકા ખાય છે ને, એ ખારેકનો કચરો જે છે ને એની ઉપર કાથો ને પેલો એ ચડાવીને એ જ કચરો આવે છે.
એ બરોબર ત્યાં. હા, લગા.
એ અત્યારે સો દોઢસો રૂપિયા કિલો એનો છે.
હમ.
તો તમારી ખારેક પાંચસો રૂપિયા કિલો વેચાય તો ખારેક કેટલા રૂપિયા જાડું થાય?
ગણતરી કરો.
ખેડૂત ઇઝરાયલ દેશની અંદર હું બી જઈ આવ્યો છું બે હજાર બારને, ખેડૂતો પોતાના ફાર્મ આઉટલેટ લગાડે, બધું જ પોતે માલ પકાવે, પેકિંગ કરે, ખા મરચાં હોય તો ખાંડી કરીને પેકિંગ કરીને ત્યાં અઠવાડિયે લોકો ફાર્મ ઉપર જતા હોય ઘણા બધા ખરીદી કરવા માટે.
આઉટ લગા.
આ સિસ્ટમ ઇઝરાયલમાં છે જ.
હા છે.
તો આ સિસ્ટમ આપણે ઊભી કરીએ, બરોબર? આપણું વેલ્યુએશન કરી ગ્રુપ બનાવીએ, આપણે દસ પંદર ખેડૂતો ભેગા થઈએ, સરકારી યોજનાઓ છે, એફપીઓ ભેગા કરીને આવું જ પ્રોસેસિંગ થાય, બરોબર છે? આ કેરી છે આપણે સો રૂપિયા કિલો પકડી છે, આજે તમે એના ટીન બધા વેચાય જ છે બજારમાં જ્યુસના, ત્રણસો રૂપિયા, અઢીસો રૂપિયા, પાંચસો રૂપિયા જેવા જેવા લીટર એનો ડબ્બા વેચાય છે.
આખું વર્ષ કેરી મળી રહે.
આખું વર્ષ કેરી મળે છે, કેનિંગ કરી નાખીએ તો આ કેરી જો આપણે પાંચસો રૂપિયા કિલો વેચવા મળે તો કેટલા રૂપિયા થાય? એટલે તમે હું તો મેં પચાસ લાખ તો સાહેબ રમતે રમતે કીધું, બધા બધા કાન પકડ્યો.
કરોડ ઉપર જાય, બે કરોડ.
હા હા, કાન પકડ્યો.
તમારા કને એક એકર જમીન હોય ને તમે આખી ફેક્ટરી ઘરમાં ઊભી કરો, બધા જ પરિવાર ખેતીમાં લાગી જાઓ તો વસ્તુ હે
સો ટકા.
પણ ખેતીને બિઝનેસ માનવો પડે.
શક્ય છે.
પણ એટલે ખેતીને એ નજરથી જોવી
બિઝનેસ બિઝનેસ મેં તમને કીધું નહીં, જોવી પડે.
બિઝનેસ તરીકે.
પડશે કે આ સ્ટાન્ડર્ડ બિઝનેસ છે.
આપણે શું છે, રોતા સિવાય બીજું આવડતું જ નથી કાંઈ.
આ આ અત્યારે આપણે ખાલી મહેનતુ
દુકાન લઈને બેસ્યો તો ગ્રાહક
પછી
મહેનતી
મળવા જાતે ગ્રાહક હોય આવશે.
પ્રયત્ન કોઈ દી કરતા જ નથી. આપણે આ વર્ષે ફેલ થયા, કોઈ બી ફેક્ટરી ઊભી કરે ને કદાચ એક વર્ષે લોસ કરે ને તો આખી એની ટીમ બેસે કે ભાઈ આપણી ફેક્ટરી લોસ કરીને માટે એનાલિસિસ થાય, ચર્ચા થાય, ડિસ્કસ થાય, ભાઈ શું શેના કારણે માર્કેટમાં નથી પહોંચી શક્યા, પ્રોડક્શનમાં ખર્ચો વધી ગયો, એની એનાલિસિસ થાય.
શું થયું?
આપણે આ વર્ષે ખેતીમાં ફેલ ગયા તો કોઈ દી ચર્ચા નહીં, પાછું બીજા વર્ષે હતા નહીં ભરોસે.
ભગવાન ભરોસે એના એક જ પેટર્ન.
તો આપણે અમે ગયા વર્ષે ટામેટાનું મેં ટામેટા વાવ્યા હતા, એક રૂપિયા કિલો લેવા કોઈ તૈયાર નહોતું, બરોબર? તો અમે શું કર્યું, ખર્ચો તો કાઢવો પડશે, કંઈક તો કરવું પડશે. અમે સોસ બનાવ્યો. આજે અમે દોઢસો રૂપિયા કિલો સોસ ધોમ વેચીએ છીએ.
ઓ તારી.
ત્રણ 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 ટન સોસ બનાવીને સોસની અમે એટલી ગેરંટી દીધી, તમે બોટલ લઈ જાઓ ઘરે, છોકરા નાખે પાછી દેવાની, ડબલ રૂપિયા લઈ જવાના.
હું લઈ હું લઈ ગયો તો.
હા, બરાબર.
ટામેટા ઓર્ગેનિક પ્રોસેસ અમે અમારી ઓર્ગેનિક કરાવી, ખાંડ સુગર કરીને ઓર્ગેનિક નાખી અંદર, આ પ્રોસેસિંગ આ વસ્તુ બનાવી. ભાવ ન મળે રોવાનું કોણ દેવાનું બીજું, સમજ્યા?
સાચી વાત છે. ઉપયોગ કરતા.
પડી જાય તો કોઈ હાથ પકડવા તૈયાર નથી, તો કોઈ રૂપિયા દેશે આપણે? જાતે જ આપણે કરવું પડશે, બાકી રોવા સિવાય કોઈ બીજો આપણે રસ્તો મળવાનો જ નથી. બરોબર? મોદી સાહેબ એ જ વિચાર છે, તમે જ્યાં સુધી પેકિંગ ને પ્રોસેસિંગ નહીં કરો ત્યાં સુધી કદાચ બેડની ડબલ બધું મફત આપીશ ને તોય તમે પૂરું નથી કરી શકવાના તમારું, કારણ તમને વેપારી જ પહેલા ચૂસે છે.
હમ
હમ
બરોબર છે? આપણે ચૂસે છે કોણ?
વેપારી, મિડલમેન.
વેપારી એ જ.
તમે ઘઉં લઈ ગયા, તમને મેગી તમારા ઘરમાં શું ભાવે આવે છે? ત્રીસ રૂપિયા કિલો ઘઉં લઈ ગયા છે અને ત્રણસો રૂપિયા મેગી ઠોકે તમારા ઘરમાં, તમારા છોકરા હોશે હોશે ખાય છે. બરોબર છે? આ દૂધ તમારા કને અઠ્યાવીસ રૂપિયા ત્રીસ રૂપિયા ફેટના ભાવે લઈ જાય છે, એ દૂધ પાછું તમને પનીર ને ફલાણું ઢીકણું કરીને તમને અઢીસો રૂપિયા ઘરમાં ઠોકે છે.
મીઠાઈ મીઠાઈ બનાવીને અઢીસો રૂપિયા ઠોકે.
બરોબર છે? એ વસ્તુ આપણે કરવી પડશે. તો આ ટાઈપનું આપણે આખું મોડલ ઊભા કરીએ, ખર્ચા ઘટાડીએ. આપણા ઘરે હાલ શું છે, ખર્ચો ઘટાડો સિવાય બીજો કોઈ ઓપ્શન નથી. માર્કેટનો સમય આવે છે હજી બે હજાર ત્રીસ મારું ટાર્ગેટ છે.
હમ હમ
હું ખેડૂતો અત્યારે કોઈ ઓર્ગેનિક તરીકે વેચવા જતા જ નહીં.
બરાબર.
પહેલું આપણે પ્રોડક્શન સેટઅપ કરો. આપણા કને અત્યારે ખર્ચો ઘટાડો સિવાય બીજો ઓપ્શન નથી હાથમાં. માર્કેટ બનશે, નો ડાઉટ, આપણો સમય છે જ, પણ હજી સરકારે બી આખી ચેનલ બનાવી રહી છે. આપણે હજી એમાં એકદમ પગભર થઈ બે હજાર ત્રીસ આવશે ને ત્યાં સુધી આપણે પગમાં પગ માલ વેચશું, ભાઈ આ હવે તને ભાઈ પાંચસો રૂપિયા સિવાય કેરી નહીં મળે, ભાઈ આગળ હાલ. આ સમય બે હજાર ત્રીસનો છે.
સાચી વાત, સાચી વાત.
આપણા કને મેં તમને કીધું ને હુકમનું પત્તું છે, પણ આપણને ખબર જ નથી. એટલે સિસ્ટમ બદલવી પડશે, પદ્ધતિ બદલવી પડશે. અત્યારે આપણા કને હાથમાં એક જ છે, ખર્ચો ઘટાડવાનો. આપણે ઘઉં સો રૂપિયા વેચવા જ નથી, બરોબર? પણ ખર્ચોમાં જે પચાસ રૂપિયા કિલો ઘઉં આપણે ખર્ચો આવે છે ને, એ કેમ વીસ રૂપિયામાં પાકે આપણા ઘઉં? આપણે પેલું એ કરીએ, એ કરીને પછી બધું વસ્તુ છે જ ઓલરેડી.
ત્યાં ટ્રાયલ.
પછી વેચવાનું આપણો કેપેબલ લઈને વેચશું તો આપણી અલગ છે, પણ સામાન્ય માણસ ગામડા બિચારો પોતાનો હિસાબ નથી રાખી શકતો, એને જો આંબલા પીપળા બતાવીએ તો હરોરી જવાનો છે. આપણે એને કહીએ ભાઈ તું એકવાર ખાલી ઉત્પાદન કરતો શીખ, ખર્ચો ઘટાડ, પછી જ્યારે ગ્રુપ બનશે તમારું, ગામનું બનશે, એફપીઓ બનશે, સરકારના ખૂબ પ્રયત્નો અત્યારે એફપીઓ બનાવવાના, ત્યારે એમાં જોડાઈ જવાનું.
અને ક્વોલિટી સારી.
ભાઈ ભાઈ અત્યારે મારું એક ગ્રુપ અમદાવાદમાં કામ કર્યું, શાકભાજી સારા સારા ભાવે લોકો સુધી ઓર્ગેનિક વેચવા માટે, ત્યારે આપણે એને શાકભાજી લેશું, એ કહેશે ભાઈ તમારા ટામેટા આખું વર્ષ અમે પચીસ રૂપિયા ભાવે અમે લઈ લેશું, પંદર રૂપિયા જે નક્કી કરશે એ, તો વેચવાની તકલીફ નથી. આપણે આપણે પ્રોડક્શન કેમ કરવું એ ખબર નથી, તો પેલું એ શીખવું પડશે ને, ફેક્ટરી હલાવતા શીખવું પડશે ને.
હમ
તો હા
ગ્રાહક તો ઘેર આવી જવાના લેવા.
સાચી વાત છે. પ્રોડક્શન આપણે
પ્રોડક્શન હશે તો લેવા ઘેર આવવાના.
લેવા, તો આ વસ્તુ આપણે પ્રાકૃતિક ખેતીમાં શીખવું પડશે.
એની ક્વોલિટી મેન્ટેન કરવાની અને ઓછું ખર્ચો.
એટલે આ બેઝ ઉપર આપણે જગ્યા ઓછી છે, મેક્સિમમ જગ્યાનો આપણે ઉપયોગ કરી આપણે ફૂટે ફૂટે, મેં તમને કીધું ને પચીસ રૂપિયા ત્રીસ રૂપિયાનો ટાર્ગેટ છે, પણ સો રૂપિયા લેવા તો કોઈ ના પાડે એમ નથી, પણ આપણામાં તાકાત જોઈએ.
એ આપણા ઉપર.
બરોબર છે? આ ટાઈપનું આખું આ જે મોડલ છે, આવા આપણે ઘણા બધા અલગ અલગ મોડલ છે. એટલે આપણે આવનારી પેઢીને આ સમજાવવું પડશે કે ખેતીમાં લઈ આવ્યું હશે આપણે તો હવે વીઘા ઘટતા જાય છે, હવે ફૂટમાં આવી જાય છે આપણે, બરોબર? હવે બધા કને સમજી લો કે હવે વીઘાને ભૂલી જાઓ, મારા કને આટલા ફૂટ જગ્યા છે, બે વીઘાવાળો સુખીમાં સુખી ખેડૂત થશે જો આ રીતે કરે તો.